સમાચાર સામે આવી રહ્યા છે ગાંધીનગરથી, જ્યાં ગાંધીનગર મહાનગરપાલિકા બનશે કોંગ્રેસ મુક્ત. કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે જોડાશે ભાજપમાં. કોંગ્રેસ કોર્પોરેટર રાજીનામું આપી આવતીકાલે જોડાશે ભાજપમાં. અંકિત બારોટ, કહી શકાય કે ગજેન્દ્રસિંહ વાઘેલા જોડાશે ભાજપમાં. આજે રાજીનામું આપી આવતીકાલે જોડાશે ભાજપમાં. ગાંધીનગર મનપામાં કોંગ્રેસના માત્ર બે જ કોર્પોરેટર છે. મહત્વના સમાચાર હાલ તો સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે કહી શકાય કે રાજીનામું આપશે અને ભાજપમાં જોડાય તેવા એંધાણ પણ સામે આવી ગયા છે. આમ ગાંધીનગર મહાનગરપાલિકા બનશે હવે કોંગ્રેસ મુક્ત. કહી શકાય કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે જોડાશે હવે ભાજપમાં. કોંગ્રેસ કોર્પોરેટરો રાજીનામું આવી આવતીકાલે જોડાશે તેઓ ભાજપમાં. અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા જોડાશે ભાજપમાં. આજે રાજીનામું આપી આવતીકાલે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. જ્યારે ગાંધીનગર મનપામાં કોંગ્રેસના માત્ર બે જ કોર્પોરેટર હવે રહ્યા છે. મહત્વનું છે કે ગાંધીનગર મહાનગરપાલિકા બનશે હવે કોંગ્રેસ મુક્ત, જ્યાં કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે ભાજપમાં જોડાશે. કોંગ્રેસ કોર્પોરેટર રાજીનામું આપી આવતીકાલે જોડાશે ભાજપમાં. જ્યાં અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા જોડાઈ શકે છે ભાજપમાં. આજે રાજીનામું આપી આવતીકાલે તેઓ ભાજપમાં જોડાશે. જ્યારે ગાંધીનગર મનપામાં કોંગ્રેસના માત્ર ને માત્ર બે જ કોર્પોરેટર હવે રહ્યા છે. આ પ્રકારે કહી શકાય કે કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે ભાજપમાં જોડાય તેવું સામે આવ્યું છે. કોંગ્રેસ કોર્પોરેટર રાજીનામું આપી આવતીકાલે તેઓ ભાજપમાં જોડાશે. જ્યારે અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા જોડાશે હવે ભાજપમાં. આજે રાજીનામું આપી આવતીકાલે તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. અંગે વધુ માહિતી આપવા માટે આપણી સાથે સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ ચૂક્યા છે. જી, અમને જણાવશો શું છે સમગ્ર માહિતી?
ચોક્કસ, ગાંધીનગર મનપા હવે કોંગ્રેસ મુક્ત બનશે. છેલ્લા ઘણા સમયથી વાતો ચાલી રહી હતી કે બંને જે કોંગ્રેસના કોર્પોરેટર છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. Bulletin ઇન્ડિયાએ પણ સૌ પહેલા સમાચાર આપ્યા હતા કે ભાઈ ટૂંક સમયમાં આ બંને કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. હાલ ગાંધીનગર મનપામાં 44 જેટલા કોર્પોરેટર છે, તેમાંથી એક આમ આદમી પાર્ટીના અને બે કોંગ્રેસના ઉમેદવાર, બે કોર્પોરેટર છે. બાકીના જે કોર્પોરેટર છે તે તમામ ભારતીય જનતા પાર્ટીના છે. હવે આજે બંને કોર્પોરેટરો આજે રાજીનામું આપીને આવતીકાલે ભાજપમાં જોડાશે પૂરેપૂરી શક્યતાઓ છે અને 1થી 2 કલાકમાં જ લગભગ તેઓ રાજીનામું આપશે. અને આ તમામ જે ઘટના છે છેલ્લા ઘણા દિવસથી ચાલી રહી હતી, જે સીજે ચાવડા જે ધારાસભ્ય હતા તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે પણ તેમની સાથે મિટિંગ કરી હતી, પરંતુ કંઈક વાત આગળ વધી નથી. પરંતુ આજે ફાઇનલ થઈ ગયું છે કે તેઓ આજે 1થી 2 કલાકમાં તેઓ રાજીનામું આપશે અને ભારતીય જનતા પાર્ટીમાં આવતીકાલે જોડાશે.
જી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. મહત્વના સમાચાર ગાંધીનગરથી જ. ગાંધીનગર મહાનગરપાલિકા હવે કહી શકાય કે કોંગ્રેસ મુક્ત બની રહ્યું છે. કોંગ્રેસના બે કોર્પોરેટર આવતીકાલે હવે ભાજપમાં જોડાશે, જ્યાં કોંગ્રેસ કોર્પોરેટરો રાજીનામું આપી આવતીકાલે જોડાશે ભાજપમાં. અંકિત બરોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા હવે જોડાશે ભાજપમાં, જ્યાં આજે રાજીનામું આપી આવતીકાલે તેઓ ભાજપમાં જોડાશે. ગાંધીનગર મનપામાં કોંગ્રેસના માત્ર ને માત્ર બે જ કોર્પોરેટર હવે રહ્યા છે.